નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને જે વિષય હોય છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે, જે ખૂબ મોટી સંખ્યામાં છે, તેમના પ્રશ્નોને કોઈક રીતે પ્રાથમિકતા સાથે રજૂ કરવામાં આવે, એમની તકલીફોને રજૂ કરવામાં આવે અને એમની તકલીફ જે છે એ કોઈક રીતે દૂર થાય અથવા તો તકલીફ કોઈ રીતે હળવી બની શકે તેવા જ અમારા હેતુ અમારો રહેલો છે. આ જ કારણસર અમે એવા વિષયોની પસંદગી કરતી વેળા સંબંધિત નિષ્ણાતોને બોલાવતા હોઈએ છીએ અને એ વિષયો અંગે પાકી માહિતી દર્શક મિત્રો સુધી પહોંચે, સાચી માહિતી દર્શક મિત્રો સુધી પહોંચે તે હેતુ સાથે અમે આ કાર્યક્રમને રજૂ કરતા હોઈએ છીએ. તો આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એવા જ એક ખૂબ મોટા વિષય ફંગલ ઇન્ફેક્શનના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. આપણે એમ કહી શકાય કે ફંગલ ઇન્ફેક્શન મોટાભાગે વરસાદની સિઝનમાં અથવા તો ગરમીની સિઝનમાં જ્યારે પરસેવો આપણને ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે ત્યારે આ પ્રકારની તકલીફ ઊભી થઈ જાય છે. આના તકલીફ જે છે ખૂબ લાખોની સંખ્યામાં લોકોને થતી હોય છે અને આ તકલીફ એવા પ્રકારની આપણે એમ સમજીએ આને કે આપણા શરીરની ઉપર કોઈ પણ જગ્યાએ વર્તુળ આકારમાં ચેપ આપણે લાગતા હોય છે, શેપ આ પ્રકારના પડતા હોય છે આમાં અને ખૂબ ખંજવાળ આવતી હોય છે. આ પ્રકારની આ સ્થિતિ છે. તો આજે આપણે આજ ફંગલ ઇન્ફેક્શન ઉપર વાત કરશું. ફંગલ ઇન્ફેક્શન શું છે, તેના કારણો શું રહેલા છે, એના લક્ષણો શું રહેલા છે અને આપણે ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ, સારવાર કયા પ્રકારની લેવી જોઈએ, આ પ્રકારના તમામ પ્રશ્નો આપણા છે, દર્શક મિત્રોના છે, એ અંગે આપણે માહિતી મેળવીશું. સાથે સાથે ભારતની અંદર આ ફંગલ ઇન્ફેક્શનની સ્થિતિ શું છે તેના આંકડા પણ મારી પાસે આવ્યા છે, જે અભ્યાસ દરમિયાન હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મારી પાસે આંકડા આવ્યા છે, એ પણ હું આપની સમક્ષ રજૂ કરીશ. તો આજે આ જ વિષય છે, એ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા અને આપણને ખૂબ સરળ રીતે માહિતી આપવા આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર ઐશાની શાહ, જે ડર્મેટોલોજિસ્ટ છે, આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
હા મેમ, આપણા પ્રશ્નો ઉપર જઈએ તે પહેલાં મારી પાસે થોડાક અભ્યાસમાં આંકડા આવ્યા છે, જે ફંગલ ઇન્ફેક્શનના આંકડા જે છે ભારતના પણ છે અને વિશ્વના પણ છે. એક અભ્યાસ થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે કે ભારતની અંદર આજની તારીખમાં 6 કરોડ જેટલા લોકો જે છે એ ફંગલ ઇન્ફેક્શનથી ગ્રસ્ત થયેલા છે અને એની સારવાર કોઈક તબક્કામાં લઈ રહ્યા છે. અને આને આંકડે આપણે ટકાવારીમાં જોવા જઈએ તો આ જે ટકો છે એ આપણે એમ કહી શકાય કે જે કુલ વસ્તી છે 140 કરોડની, એ 140 કરોડની વસ્તીની અંદર 4%થી વધુનો આંકડો જે છે, જે આપણે એમ કહી શકાય આંકડો બહુ મોટો નથી પણ એક ચિંતાનો વિષય ચોક્કસપણે છે, કેમ કે આ પ્રકારની તકલીફ આપણને વારંવાર થતી હોય છે, ઠીક થઈ ગયા પછી પાછી તકલીફ થતી હોય છે. આ પ્રકારની આ એક સમસ્યા છે. અને બીજો એક અભ્યાસ થઈ ગયો જેમાં એવું જાણવા મળ્યું છે, જે વધારે આપણે ચિંતા ઉપજાવે તેવો છે, કે ભારતની અંદર જે ટીબીના કેસ નોંધાય છે દર વર્ષે, એ કેસ નોંધાય છે તેની સરખામણીમાં આ જે ફંગલ ઇન્ફેક્શન છે એના 10 ગણા વધુ કેસ દર વર્ષે નોંધાય છે. એ પ્રકારની આ સ્થિતિ છે. તો મેમ, સૌથી પહેલાં અમને એ જ જણાવો કે ફંગલ ઇન્ફેક્શન ખરેખર છે શું?
ફંગલ ઇન્ફેક્શન એટલે આપણે સાદી ભાષામાં જેને ધાધર કહીએ છીએ એનો ચેપ છે. એ અલગ અલગ ટાઈપના ફંગસથી થતો હોય છે. યુઝ્યુઅલી આ ગરમી અને ચોમાસાની સિઝન થાય છે, જ્યારે આપણને વધારે પડતો પરસેવો ને એવું થાય. જ્યારે પરસેવો થાય ત્યારે આ ફંગસ માટે એક ટાઈપનું ગ્રોથ મીડિયમ બની જાય અને ત્યારથી આ ફંગસ ધીરે ધીરે આપણી ચામડી પર ડેવલપ થાય છે અને એ ચામડીના ઉપરના લેયરમાં તો હોય, એ છેક નીચેના લેયર સુધી પણ આનો ચેપ ફેલાતો હોય છે.
મેમ, આપણા આગળના પ્રશ્નો ઉપર જઈએ તે પહેલાં અમને સૌથી પહેલાં આપ એ જણાવો કે આ પ્રશ્ન મારી પાસે વારંવાર આવ્યો છે કે કોને આ તકલીફ વધારે થઈ શકે છે?
યુઝ્યુઅલી જે લોકો બહુ વધારે તડકામાં બહાર કામ કરતા હોય, જેમ કે સિવિલ કોન્ટ્રાક્ટર્સ છે કે આર્કિટેક્ટ્સ છે કે જેનું ફિલ્ડ વર્ક વધારે છે, એ લોકોને આ સમસ્યા વધારે થતી હોય છે. જે લોકો હાઇજીન મેન્ટેન નથી કરતા હોતા કે દિવસમાં બે વાર નાહવાનું ને એવું ના રાખતા હોય, એ લોકોને પણ થતી હોય છે. અને આ ચેપી બીમારી છે, એટલે ઘરમાં અગર એક જણને થયું હોય તો આ એ જ ઘરના બીજા સદસ્યોને પણ ફેલાવાના ચાન્સીસ વધી જાય છે.
દર્શક મિત્રો, મેમે ખૂબ ઉપયોગી માહિતી આપણે પહેલાં જવાબમાં આપી કે આ ફંગલ ઇન્ફેક્શન છે એ એક પ્રકારનું ચેપી તકલીફ જે છે, જો માનો કે આપણને ઘરમાં કોઈને એક તકલીફ આ થઈ છે તો બીજી વ્યક્તિને થવાની પૂરેપૂરી શક્યતા છે, જેથી સાવધાની ખૂબ માંગી લે છે અને સાવધાની રાખવાની પણ ખૂબ જરૂર આમાં હોય છે. માનો કે આપણા જે દર્શક મિત્રો છે તે પૈકીના કોઈને થયેલી આ તકલીફ છે તો એમને સાવધાની રાખવાની જરૂર છે, કેમ કે બીજાને ફેલાવાની આ ડર આમાં રહેલો છે. હવે મેમ, અમને એ પણ જણાવો કે આના કારણો આપના હિસાબે શું દેખાઈ રહ્યા છે?
કારણોમાં એ જ છે કે સ્વેટિંગ થવું કે વધારે પડતું ફ્રિક્શન થયું હોય તો થઈ શકે. આ યુઝ્યુઅલી આપણા બોડીના જે ફોલ્ડ્સ કહેવાય, જેમ કે આપણો ગળાનો ભાગ છે કે નીચેનો ભાગ છે, એ બધા ભાગમાં વધારે થતું હોય છે. અને સેકન્ડલી, અગર તમારી કોઈ દવાઓ ચાલતી હોય જેના લીધે તમારી ઇમ્યુનિટી ઓછી થતી હોય કે તમારે કોઈ સ્ટીરોઇડ્સ કે એવું બધું ચાલતું હોય તો પણ આ ચેપ વધુ ઝડપથી ફેલાવાના ચાન્સીસ ખરા.
હવે મેમ, અમને એ પણ જણાવો કે કોઈ પણ વ્યક્તિ જે છે એ વ્યક્તિને ખબર ક્યારે પડે કે એને આ તકલીફ થઈ રહી છે, અથવા તો આપણે એમ જાણીએ કે એના સામાન્ય લક્ષણ શું રહેલા છે?
આમાં આ સ્કિન બીમારી છે. આમાં એક ગોળાકારનો ટાઈપનો એક ચિહ્ન જેવું બને છે જે લાલ કલરનું હોય અને એની પર ખૂબ જ ખંજવાળ આવે, એટલે તમારે સમજવાનું કે આ એક ટાઈપનું ફંગલ ઇન્ફેક્શન તમને થયું છે. અને સાથે સાથે તમારા નખમાં પણ પીડાશ થતી હોય કે નખ વારંવાર તૂટી જતા હોય કે એવું હોય તો એ નખમાં પણ આ ચેપ ફેલાયો છે એવું ખ્યાલ આવે આપણને.
હવે મેમ, અમને એ પણ જણાવો, માનો કે કોઈને આ પ્રકારની તકલીફ થઈ ગઈ તો આપની પાસે જ્યારે એ પહોંચે છે ત્યારે એક એની ઓળખની રીત અને પછી સારવારની રીત કેવા પ્રકારની મેમ રહેલી છે?
ઓળખની રીત એ જ છે કે એનું જે અપિયરન્સ છે એકદમ ટિપિકલ છે, આવી રીતે ગોળાકારનું હોય અને એક પેશન્ટ ઓલવેઝ ખૂબ જ ખંજવાળની કમ્પ્લેન કરતું હોય. ધીરે ધીરે એવું પણ કે આ પહેલાં નાનું હતું, આ ધીરે ધીરે મોટું થઈ રહ્યું છે, ફેલાઈ રહ્યું છે. અમે આમાં ઓલવેઝ ફેમિલીની હિસ્ટ્રી પણ પૂછીએ અને મોસ્ટ ટાઈમ્સ ફેમિલીના કોઈ બીજા મેમ્બરને પણ ખંજવાળની કમ્પ્લેન હોય જ છે આમાં. અને એની સાથે સાથે અમુક ટેસ્ટ કરતા હોઈએ આપણે કે આ જે આવી ટાઈપનો ગોળાકાર હોય એમાંથી અમુક આપણે સ્કિનના સ્ક્રેપિંગ્સ લઈએ, સ્કિનનું એક પાર્ટ લઈએ અને એને જ્યારે આપણે માઇક્રોસ્કોપની અંદર જોઈએ ત્યારે આપણને એમાં ફંગલ સ્પોર્સ દેખાતા હોય છે.
જે રીતે મેમ આપે ટેસ્ટ કર્યા પછી એની સારવારની એક રીત મેમ, કોઈ પણ પેશન્ટ જે છે અથવા તો દર્દી જે છે એની સારવારની રીત કઈ રીતે આગળ વધતી હોય છે મેમ?
ફંગલ ઇન્ફેક્શનનો જે કોર્સ છે એ 2થી 3 મહિનાનો હોય છે. એમાં અમે એન્ટીફંગલ ટ્રીટમેન્ટ્સ છે, જેમાં દવાઓ આવે છે જેનું નામ છે ઇટ્રાકોનાઝોલ, ફ્લુકોનાઝોલ, કીટોકોનાઝોલ, એવી રીતની અલગ અલગ મેડિસિન્સ આવે છે, એનો કોર્સ આપતા હોઈએ છીએ. એની સાથે સાથે અમે અમુક ક્રીમ પણ આપતા હોઈએ એન્ટીફંગલ, કે જેનાથી થોડી ખંજવાળને એવું પણ ઓછું થાય અને બહારના સરફેસ પર જે ફંગસ છે એની સારવાર થતી હોય. અગર પેશન્ટ બહુ જ ખંજવાળની કમ્પ્લેન કરતું હોય તો ખંજવાળ ઓછી કરવા માટેની પણ દવાઓ એમાં એડ કરતા હોઈએ છીએ. અને એની સાથે સાથે અમુક એમને પ્રિકોશન્સ કહેતા હોઈએ છીએ જે એમને લેવાના હોય છે.
મેમ, આમાં કોઈ એવા ઇન્જેક્શન કે એવું કોઈ આવતું હોય છે જેનાથી આપણને થોડીક રાહત ઝડપથી મળી શકે, એવું કોઈ ઇન્જેક્શન આમાં ખરા મેમ?
જે મેં દવાઓ કીધી, ઇટ્રાકોનાઝોલ છે, ફ્લુકોનાઝોલ છે, એના ઇન્જેક્શન્સ પણ આવતા હોય છે. પણ મોટા ભાગના પેશન્ટ્સ કેવું કે ટેબ્લેટ્સને એવું લેતા હોય એટલે એનાથી એમને રાહત મળી જ જતી હોય છે. અમુક પેશન્ટ જે બહુ મોટી ઉંમરના હોય, જે દવાઓ ના ગળી શકતા હોય કે પછી નાના બાળકો હોય જેને દવાઓને એવું ના લેવું હોય, તો એ લોકો માટે ઇન્જેક્શન ઉપલબ્ધ છે કે જેનાથી થોડુંક આપણને ઝડપી આમાં અસર મળી શકે.
એ રીતે આ ફંગલ ઇન્ફેક્શનની આપણે વાત કરીએ તો આપણી એક અમારા લોકોની એક ટેન્ડન્સી છે, સામાન્ય લોકોની ટેન્ડન્સી છે કે માનો કે કોઈ પ્રકારની આ તકલીફ આવી થઈ જાય છે તો આપણે એકદમ કોમન લોકો અમે એમ કરતા હોઈએ છીએ કે કોઈ મેડિકલ સ્ટોર નજીક હોય ત્યાંથી ક્રીમ લઈ લઈએ અથવા તો દવા લઈ લઈએ કે આ ઠીક થઈ જાય, એ પ્રકારના પ્રયોગ આપણે અમે પોતે અમે રીતે કરતા હોઈએ છીએ. તો આવા જે લોકો છે અમે અમારી ટેન્ડન્સી મુજબ, તો એવા લોકોને મેમ આપની સલાહ શું છે?
જો મારી પાસે જેટલા પેશન્ટ આવે એમાંથી 50% આવે છે કે બહાર મેડિકલમાંથી દવા લઈને આવ્યા હોય, ક્રીમ લગાડીને આવ્યા હોય, પણ મેડિકલવાળા ડૉક્ટર નથી હોતા. એ લોકો એક કોમન દવા રાખતા હોય જેમાં ફંગલની બી હોય અને એની સાથે સ્ટીરોઇડ હોય, એટલે તમને ટૂંક સમય માટે રાહત લાગે કારણ કે એમાં સ્ટીરોઇડ છે, પણ એ ધીરે ધીરે શું કરે કે તમારી ચામડીને પતલી કરે અને એ ઇન ટર્ન ઇન્ફેક્શનને વધારે પણ છે, એટલે આ બહુ જ નુકસાનદાયક હોઈ શકે છે. એટલે ડેફિનેટલી તમારે આવી રીતે મેડિકલમાં જઈને ગમે તે ટ્યુબ નહીં લગાડવાની. આવો કશો પણ ડાઉટ હોય તો ડેફિનેટલી તમારે એક ડર્મેટોલોજિસ્ટને મળવું જોઈએ.
દર્શક મિત્રો, મેમે આપણને ખૂબ સારી સલાહ આપી. ખાસ કરીને આપણે જે પ્રયોગ કરવાની આપણી જે એક રીત પડી ગઈ છે, આપણે કોઈ પણ બીમારીમાં જાતે ડૉક્ટર બની જતા હોઈએ છીએ આપણે અને જુદી જુદી દવા આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ, આપણા નિષ્ણાતો આસપાસના લોકો જે આપણને સલાહ આપતા હોય છે એ રીતે, તો એ પ્રયોગ કરવાની જરૂર નથી બિલકુલ. કેમ કે ડૉક્ટર પાસે જવા જોઈએ આપણને, કેમ કે મેડિકલ સ્ટોરવાળા છે એ અમુક સુધી મર્યાદિત હોય છે, એમની પાસે એટલી બધી માહિતી નથી હોતી, જેથી એ આપણને મુશ્કેલી ઊભી કરી શકે છે. સ્કિનમાં પણ આપણને મુશ્કેલી ઊભી કરી શકે છે અને તકલીફ થોડાકમાં કરતાં વધારી શકે છે, એ પ્રકારની સ્થિતિ રહેલી છે. મેમ, જે રીતે આપ વાત કરી રહ્યા છો, આ ગાળો જે મેમ એક ઠીક થવાનો છે, આમાં કેટલો ગાળો રહેલો છે મેમ?
આઈડિયલી 2થી 3 મહિના થતા હોય છે અગર તમે એનો પ્રોપર કોર્સ ફોલો કરો તો. ઘણા લોકો કેવું કરે કે મહિનો દવા લે, સારું લાગે એટલે દવા છોડી દે, પણ આ જે ફંગલ ઇન્ફેક્શન છે એ સ્કિનમાં નીચેના લેયર સુધી રહેલી ઇન્ફેક્શન છે, એટલે જ્યાં સુધી આખું ક્લિયર ના થાય ત્યાં સુધી આ કોર્સ કરવો જરૂરી છે અને એ તમારા ડૉક્ટર જ નક્કી કરી શકે. પણ એવરેજ તમારો જે કોર્સ છે એ 2થી 3 મહિનાનો રહેલો છે.
દર્શક મિત્રો, મેં કીધું એ રીતે આમાં અમુક ચોક્કસ ગાળો છે, એ ગાળાની અંદર આ તકલીફ દૂર થતી હોય છે અને એ પણ સારવાર આપણે પ્રોપર લઈએ તો, નહીં તો એમાં સમય વધી જાય છે અને પછી હેરાનગતિ પાછી થતી હોય છે, એ પ્રકારની સ્થિતિ. મેમ, જે રીતે આપ વાત કરી રહ્યા છો, આમાં કોઈ એવા ગંભીર તકલીફ ઊભી થઈ જાય ખરી મેમ આના લીધે?
આમાં એક વસ્તુ બહુ સારી છે કે આ જે ફંગસ છે એ સ્કિનની નીચે નથી જઈ શકતું, એટલે આ તમારી બોડીમાં સ્પ્રેડ થઈને બીજા કોઈ અંગને તકલીફ કરે એવું આમાં થતું નથી. એટલે આમાં આટલી ગંભીર બીમારી નથી, પણ આના લીધે જે ખંજવાળ ઊભી થતી હોય છે, જે ઇન્ફેક્શન સ્પ્રેડ થવાના ચાન્સીસ છે એ બહુ હાઈ છે, જેનાથી પેશન્ટોને બહુ તકલીફ થતી હોય છે.
મેમ, એક કેસ અમારા આસપાસમાં થયેલો, એટલે હું આપને પૂછું છું કે આમાં એક દર્દી હતા અમારી પાસમાં, એ દર્દીને આ પ્રકારની તકલીફ થયેલી અને જ્યારે એ ડૉક્ટર પાસે ગયા ત્યારે એમણે તો એમ કીધેલું કે ઓપરેશનની પણ જરૂર પડી શકે છે, તો આ કેવી સ્થિતિ હતી મેમ?
આમાં કેવું હોય કે ઘણા બધા અલગ અલગ ટાઈપના ફંગસ હોય છે. અમુક ફંગસ એવા હોય જે ખાલી સ્કિનને ટાર્ગેટ કરે, અમુક એવા હોય જે તમારા લંગ્સને ટાર્ગેટ કરે, અમુક એવા બી હોય છે જે તમારા બ્રેન સુધી પહોંચીને એને પણ ટાર્ગેટ કરી શકે. એટલે ડિપેન્ડ્સ કે એમને કઈ ટાઈપનું ફંગલ ઇન્ફેક્શન થયું છે. પણ તમારું જે સ્કિનવાળું ફંગલ ઇન્ફેક્શન છે એ બીજે ક્યાંય સ્પ્રેડ નથી થતું, એ ખાલી તમારી ચામડી સુધી સીમિત રહે છે. એટલે અગર એમને ઓપરેશન કરવાનું હોય તો બની શકે કે એમને બીજી ટાઈપનું ફંગલ ઇન્ફેક્શન થયું હોય જે એમના લંગ્સ કે બ્રેન સુધી પહોંચીને એમને તકલીફ કરતો હોય.
જે રીતે મેમ આપ વાત કરી રહ્યા છો, આપણે જોતા હોઈએ છીએ કે આ જે તકલીફ જે છે એ એક વ્યક્તિથી બીજી વ્યક્તિને ફેલાતી તકલીફ જે છે, જ્યારે હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે મને એવું જાણવા મળ્યું કે આ ખૂબ ઝડપથી એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ફેલાઈ જાય છે. તો મેમ, આમાં કોઈ વ્યક્તિ માનો કે કોઈને થઈ તો એ લોકોના પરિવારના લોકો અથવા તો એ પોતે શું કરી શકે?
આ ખૂબ જ જરૂરી છે માહિતી. સૌથી પહેલાં તો આ જે તમારું ફંગલ ઇન્ફેક્શન છે એ કપડાથી સ્પ્રેડ થાય, એટલે જેને પણ ફંગલ ઇન્ફેક્શન થયું હોય એમના કપડાં છે કે ટોવેલ છે, ચાદર છે, જે રેગ્યુલરલી એ લોકો વસ્તુઓ વાપરે છે એ બધી અલગ રાખીને અલગ ગરમ પાણીમાં રોજ ધોવી જોઈએ. અગર એ બધાની સાથે કપડાં ધોવાશે તો કપડાથી સ્પ્રેડ થવાના ચાન્સીસ વધી જાય છે. તે સાથે સાથે એમનું સાબુ છે, કાંસકો છે એ બધું પણ અલગ રાખે તો એ બીજા લોકોને ના થાય.
મેમ, એ થોડાક અભ્યાસમાં એવું પણ જાણવા મળ્યું છે કે આ પ્રકારના જે દર્દીઓ છે એ લોકોના કપડાં જે છે અથવા તો બીજી કોઈ પણ વસ્તુ એ લોકોની છે, એ લોકોને વસ્તુ જે પોતાની છે, કપડાં છે, એ ગરમ કપડાં ગરમ પાણીમાં ધોઈને એ પ્રકારે તો ઠીક છે, આ વાત તો બરોબર છે, પણ ઇસ્ત્રી પણ એ લોકોને કરવી જોઈએ, આયરન એ લોકોને કપડાને કરવી જોઈએ, એ પ્રકારના પણ તારણ ઘણા બધા આવ્યા છે. તો આ બાબત યોગ્ય છે કે મેમ અમારી પાસે ખોટી માહિતી આવી?
ના, આ ખૂબ સાચી માહિતી છે, કારણ કે ફંગસ જે છે એ ગરમીથી એ ઉડી જાય, મરી જાય. એટલે તમારે એને ગરમ પાણીમાં ધોવા જોઈએ કપડાં. પછી આપણે જ્યારે તડકો ફૂલ હોય ત્યારે એને સુકાવા જોઈએ અને પછી એને ઇસ્ત્રી કરીને જ પહેરવા જોઈએ, તો તમારી ફંગસ કપડામાં લાગવાના ચાન્સીસ ઓલમોસ્ટ ઝીરો થઈ જાય.
મેમ, હવે એક બહુ ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે આપણી પાસે, જે દર્શક મિત્રોનો ખૂબ વારંવાર આવ્યો છે. એ પ્રશ્ન મેમ એ છે કે કોઈ પણ વ્યક્તિ, જેમ કે અત્યારની સિઝન જે છે અથવા તો ગરમીની સિઝનમાં આ પ્રકારની તકલીફથી બચવા માટે કોઈ પણ વ્યક્તિ શું કરી શકે અને કેવી કાળજી રાખી શકે?
સૌ પ્રથમ તો હાઇજીન સૌથી ઇમ્પોર્ટન્ટ છે. તમને અગર બહુ વધારે પરસેવો થતો હોય તો દિવસમાં 2 થી 3 વાર તમે ઠંડા પાણીથી નહાવું જોઈએ, એટલે જરાક પણ પરસેવો થયો હોય તો એ તમને રહે નહીં તમારા બોડીમાં. એની સાથે સાથે એન્ટી ફંગલ અમુક પાવડર આવે છે જે તમે વાપરી શકો. તો એ પાવડર તમારા પરસેવાને એ અબ્ઝોર્બ પણ કરી લેશે અને ફંગસને વધવા પણ નહીં દે. તો એ પાવડરનો તમે નિયમિત ઉપયોગ કરી શકો આ ફંગલ ઇન્ફેક્શનને પ્રિવેન્ટ કરવા.
મેમ, ઘણા લોકો એમ પણ કહેતા હોય છે કે આમાં આ પ્રકારની તકલીફને ટાળવા માટે કોઈ વિશેષ પ્રકારના કપડાં જે છે એ પણ પહેરવા જોઈએ. આવી કોઈ મેમ આપની પાસે આમાં એક ડૉક્ટર તરીકે અમને સલાહ આપશો કે આમાં પણ કોઈ ખાસ આપણે કપડાં પહેરવા જોઈએ જેનાથી આનાથી થોડીક રાહત અથવા તો થોડોક બચાવ આપણને થઈ શકે?
ડેફિનેટલી આપણે કોટનના કપડાં જ પહેરવા જોઈએ, સ્પેશિયલી ઉનાળા અને ચોમાસાની ઋતુમાં. આપણે અગર બહુ સિન્થેટિક કે એવા કપડાં પહેરીએ તો એમાં પરસેવો વધુ થાય ને પરસેવો અબ્ઝોર્બ ના થાય. એના કરતાં આપણે અગર કોટનના, પ્યોર કોટનના કપડાં પહેરીએ તો તમારો પરસેવો ઝડપથી અબ્ઝોર્બ થશે અને એમાં ફંગલનો ગ્રોથ નહીં થાય. અને એની સાથે સાથે ખુલ્લા કપડાં પહેરવા જોઈએ. આપણે બહુ ટાઈટ જીન્સ કે એવું બધું પહેરીએ તો એનાથી પણ ફંગલ ઇન્ફેક્શન થવાના ચાન્સીસ વધી જાય છે.
મેમ, અમને એ પણ જણાવો, કોઈ એવી ચીજ જે આપણા પ્રશ્નોમાં મેમ નથી આવી, પણ કોઈ એવી ચીજ આ તકલીફ અંગે, ફંગલ ઇન્ફેક્શન અંગે જે ખૂબ મહત્ત્વની છે અને દર્શકો સુધી પણ જવી જોઈએ અને એમને સાવધાની પણ રાખવી જોઈએ, તો એક ડૉક્ટર તરીકે મેમ કઈ એવી બાબત જે છે આ બીમારી અંગે જે આપણે જાણવી જોઈએ, અમને જાણવી જોઈએ?
સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ એ છે કે તમને ફંગલ ઇન્ફેક્શન જેવું જરાક પણ લાગે તો પ્લીઝ મેડિકલ સ્ટોરમાં જઈને દવાઓ ન લેતા, કારણ કે એ લોકો બધી સ્ટીરોઇડવાળી ક્રીમ આપે છે જેનાથી ખૂબ જ પ્રોબ્લેમ થાય છે. મેં એવા બી કેસીસ જોયા છે કે જેમાં સ્કિન એકદમ પતલી થઈ ગઈ હોય, સ્કિન ફાટી ગઈ હોય, એમાં બર્ન્સ થઈ ગયા હોય એ બધી ક્રીમો લગાવવાથી, અને એ પછી ઇન્ફેક્શન ઠીક કરતાં કરતાં તમારે 3 બદલે 10 મહિના થઈ જાય છે. એના કરતાં તમારે પ્રોપર સલાહ લેવાની છે, બહારથી કોઈ ક્રીમ કે કશું લગાડવાનું નથી. એ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
મેમ, આ અંગે કોઈ એવા પણ અભ્યાસ થયા છે, જુદા જુદા અભ્યાસ થયા છે કે ફંગલ ઇન્ફેક્શન છે એના પણ ઘણા બધા પ્રકાર રહેલા છે, તો આમાં કોઈ ખાસ જે વધારે લોકોમાં થતી તકલીફ હોય એવા કોઈ ફંગલ ઇન્ફેક્શન વિશેષ પ્રકારના છે કે મેમ ખાલી ઘણા બધા એમ નામ છે કે પ્રકાર આમાં ટાઈપ જુદા જુદા પ્રકારના ફંગલ ઇન્ફેક્શન છે?
એટલે આપણે જે સ્કિન વાળું ફંગલ ઇન્ફેક્શન છે, જેને આપણે ધાધર કહીએ છીએ ભાષામાં, એ પણ બહુ બધા અલગ અલગ ફંગસથી થતું હોય છે, પણ એ દેખાવમાં મોરલેસ સેમ જ છે અને એની ટ્રીટમેન્ટ પણ સેમ જ છે.
જે રીતે મેમ કોઈ માનો કે, હા મેમ, આપની વાત પૂરી કરો.
એટલે હા, એટલે એમાં જે બધા ટાઈપ છે એમાં અલગ અલગ નામો છે, ડર્મોફાઇટોન્સ છે કે ટ્રાઇકોફાઇટોન્સ છે, એ બધા એવા છે કે જે ખાલી તમારા સ્કિનમાં અને નખમાં જ.
મેમ, નખની આપ જે રીતે નેલની વાત કરી એમાં કોઈ આપણને કઈ રીતે અમને ખબર પડે સામાન્ય લોકોને કે આ ફંગલ ઇન્ફેક્શન જ છે? નખ કયા પ્રકારની કોઈ ખાસ રીતે નખ થઈ જાય એમાં કઈ રીતે ખબર પડે અમને?
આમાં સૌથી કોમન તમારા પીળા કે ગ્રીન કલરના થતા હોય છે અમુક અમુક પાર્ટ્સ, અને એ બહુ જલ્દી તૂટી જાય તો એ ફંગલ ઇન્ફેક્શન સાઇન છે. એ યુઝ્યુઅલી એવા લોકોમાં થાય છે લોકોને પાણી સાથે વધારે, જેમ કે કપડાં ધોવાના, વાસણ ધોવાના રેગ્યુલરલી થતું હોય, એ બધા લોકોમાં આ રીતે નખમાં ફંગલ ઇન્ફેક્શન બહુ કોમન છે.
મેમ, એક પ્રશ્ન જે ખૂબ વારંવાર મારી પાસે આવ્યો છે, માનો કે કોઈને ફંગલ ઇન્ફેક્શનની તકલીફ થઈ, ખાસ કરીને યુવતીઓની જે તકલીફ આમ સૌથી મોટી છે, એ લોકોને વધારે ડર આનો સતાવતો હોય છે. માનો કે કોઈને ફંગલ ઇન્ફેક્શનની તકલીફ થઈ તો એ પછી ફરીવાર આ તકલીફ દૂર થઈ શકે ખરી મેમ હંમેશ માટે, કે અથવા દાગ રહી જાય ખરા આમાં?
હા.
દર્શક મિત્રો, જે રીતે આપણે વાત કરી રહ્યા છે ફંગલ ઇન્ફેક્શનની, ખૂબ મહત્ત્વના વિષય ઉપર આપણે વાત કરી રહ્યા છે. આમાં ઘણી બધી કાળજી લેવાની આજના સમયની અંદર જરૂર દેખાઈ રહી છે. ખાસ કરીને મેં કીધું એ રીતે આ મુખ્ય રીતે જે ગરમીની સિઝન હોય છે એ ગરમીની સિઝનમાં અને સાથે સાથે વરસાદની સિઝનમાં જે અત્યારે ચાલી રહી છે એ સિઝનમાં થતી તકલીફ છે. ખૂબ મોટા પ્રમાણમાં જ્યારે પરસેવા આપણે થતા હોય છે ત્યારે આ પ્રકારની તકલીફ જે છે એ ઊભી થઈ જતી હોય છે અને એ ફંગલ ઇન્ફેક્શન છે એ શરીરની અંદર એક જગ્યાએથી લઈને બીજી જગ્યાએ ઝડપથી ફેલાય છે. અને એક સૌથી વધારે ચિંતાજનક બાબત એ પણ છે કે જ્યારે આ પ્રકારની તકલીફ ઊભી થઈ જાય છે ત્યારે આસપાસના આપણા લોકો હોય અથવા તો પરિવારના જે લોકો છે એ લોકોને પણ આ તકલીફ થતી હોય છે. જેથી માનો કે આપણને આ તકલીફ ઊભી થઈ છે તો એમને તરત જ સારવાર લેવાની જરૂર દેખાઈ રહી છે અને આ ખાસ કરીને ટાળવાની પણ જરૂર દેખાઈ રહી છે, ટાળવાની જરૂર પણ દેખાઈ રહી છે. સામાન્ય ભાષામાં આને દરાજ અથવા તો દાદર એ રીતે પણ આપણે નામથી ઓળખતા હોઈએ છીએ. બીજી જે રીતે મેં બે ત્રણ વાત કરી આપણને કે ખાસ કરીને એવા લોકો જે આપણી એક સામાન્ય ટેન્ડન્સી છે, જેમ કે આપણે મોટા ભાગે આસપાસની મેડિકલની જે આપણે દુકાનો હોય છે ત્યાંથી દવા લઈને એનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને દવાને આપણે યુઝ કરીને ઠીક થવાના આપણે જાતે પ્રયાસ કરતા હોઈએ છીએ, પરંતુ આ પ્રકારની જે ટેવ આપણી પડી ગઈ છે એ બિલકુલ યોગ્ય નથી, કારણ કે ફંગલ ઇન્ફેક્શનના કેસમાં આ પ્રકારની તકલીફ ઘણા કિસ્સામાં આપણને વધારે મુશ્કેલીમાં મૂકી શકે છે અને જેથી આપણે સાવચેતી રાખવાની જરૂર છે. બીજી મેમે એક ખૂબ ઉપયોગી વાત આપણને કરી એ કે આપણે આ ફંગલ ઇન્ફેક્શનથી બચવા માટે ખાસ કરીને સુતરાઉ કપડાં પહેરવાની જરૂર હોય છે, જેથી એનાથી પરસેવા ના થાય, પરસેવાથી બચી શકાય. અને જો સામાન્ય લક્ષણની વાત કરવામાં આવે તો આપણે સ્કિન ઉપર ખાસ પ્રકારના વર્તાળકાર અથવા તો આપણે એમ કહી શકીએ કે સર્કલના રૂપમાં ચાંદા જેવા પડી જાય છે, પેચ પડી જાય છે, જેનાથી આપણે એને ખૂબ સરળ રીતે સમજી શકાય છે કે આ ફંગલ ઇન્ફેક્શન છે અને પછી આપણે સારવાર લેવાની જરૂર દેખાઈ આવે છે. એક સૌથી તકલીફ બીજી એ પણ છે. મેમ, અવાજ આવી રહ્યો છે ખરો?
આવી રહ્યો છે.
હા મેમ, અમને હવે આપ એ જણાવો કે ફંગલ ઇન્ફેક્શન થઈ જાય કોઈ વ્યક્તિને તો એ જે દાગ આપણા શરીર પર દેખાઈ આવે છે જુદા જુદા પ્રકારના, એ હંમેશ માટે દૂર થઈ જાય ખરા મેમ?
હા, એ આપણે પ્રોપર સારવાર લઈએ આ 2 મહિના 3 મહિના માટે તો એ એકદમ જ જતું રહે છે અને સ્કિન તમારી એકદમ જ નોર્મલ થઈ જાય છે. એમાં કોઈ ડાઘા કે કશું પ્રોબ્લેમ પછી નથી.
મેમ, માનો કે બાળકોને આ તકલીફ થાય તો એ લોકોના જે પેરેન્ટ્સ જે છે એ પેરેન્ટ્સ કઈ પ્રકારની કાળજી રાખી શકે મેમ?
આ યુઝ્યુઅલી મોટા લોકોમાં વધારે થતું હોય છે ને એમાંથી નાના લોકોમાં સ્પ્રેડ થતું હોય છે, બાળકોમાં સ્પ્રેડ થતું હોય છે. એટલે સૌપ્રથમ કાળજી પેરેન્ટ્સ એ રાખી શકે કે ઘરમાં કોઈ બીજા હોય તો એમનાથી બાળકોને દૂર રાખે. અગર એમના કોન્ટેક્ટમાં બાળકો આવે તો એમને થવાના ચાન્સીસ વધી જાય છે. એકવાર ફંગલ ઇન્ફેક્શન થઈ જાય પછી ડૉક્ટર એમને પ્રોપર ડોઝેજમાં જે રીતે દવા લેવાનું કે જે રીતે ક્રીમ લગાવવાનું કે એ રીતે એમને એ કોર્સ પૂરો કરવો જોઈએ. અને એની સાથે સાથે જે કાળજી બીજા બધાને કીધી છે કે એમના કપડાં ચાદર અલગ રાખવાના, ગરમ પાણીમાં ધોઈ ઇસ્ત્રી કરીને જ પહેરાવાના, એ બધી કાળજી બાળકોમાં પણ રાખવાની હોય છે.
મેમ, એક બીજા પ્રયોગ આપણા અમે સામાન્ય લોકો કરતા હોઈએ છીએ જુદા જુદા તકલીફમાં, એક એવા પ્રયોગ બી અમે કરતા હોઈએ છીએ કે કોઈ ઠંડા જેમ કે આઈસ છે એનો ઉપયોગ કરી લઈએ અથવા તો ગરમ ગરમ જે ચીજો છે એનો ઉપયોગ કરી લઈએ, તો આ પ્રકારના જે પ્રયોગ છે એ આમાં કરવા જોઈએ કે મેમ ટાળવા જોઈએ?
એનાથી તમને કોઈ ફાયદો નહીં થાય. આ તમે આઈસ લગાડો કે ગરમ પાણી લગાડો, બંનેમાંથી એકેથી તમારું ફંગલ ઇન્ફેક્શન ક્યોર નથી થવાનું. એટલે એનાથી કોઈ નુકસાન નથી પણ કોઈ ફાયદો પણ નથી, તો એ આપણે કરવું ટાળવું જોઈએ.
મેમ, હવે કોઈ એવી બાબત જે હાલ આજની તારીખમાં જે આ તકલીફ અત્યારે ધરાવે છે લોકો અથવા તો સારવાર હાલમાં લઈ રહ્યા છે અને રિકવરીના તબક્કામાં છે, એ લોકો માટે મેમ આપની સલાહ શું છે?
જે લોકો રિકવરી કરી રહ્યા છે એમને એટલું જ કહીશ કે તમારા ડૉક્ટર તમને જેટલા ટાઈમ માટે આ દવાઓ આપે એટલું તમારે પૂરું કરવું જોઈએ. અડધો કોર્સ કરીને નહીં વિચારતા કે હવે બધું સારું છે તો હું કોર્સ છોડી દઉં, કારણ કે અગર તમે કોર્સ વચ્ચેથી છોડી દેશો તો 2થી 3 મહિનામાં પાછું થશે અને તમારે આ કોર્સ આખો પાછો કરવો પડશે. એટલે જ્યાં સુધી તમારા ડૉક્ટર ના કહે કે હવે જરૂર નથી દવા લેવાની, ત્યાં સુધી તમારે દવા લેવાની જરૂર છે.
મેમ, માનો કે એકદમ ઠીક થઈ ગયો છે કોઈ પણ દર્દી, તો પણ આપણે જે દવા આપણી પડી છે, ડૉક્ટરે જે આપણને આપી છે એ પૂર્ણ કરવાની જરૂર છે આપણને?
ના, તમને ડૉક્ટર એટલી જ દવા આપશે જેટલી જરૂરી છે. એટલે એકવાર એ કોર્સ પતી જાય પછી તમારે લેવાની જરૂર નથી, પણ જ્યાં સુધી એ કહે કે 30 ગોળીઓ કે 40 ગોળીઓ કે જેટલી કહે એટલી તમારે લેવાની જરૂર છે.
આમાં પણ મેમ આ તકલીફ જે ફંગલ ઇન્ફેક્શન, કોઈ એવી ચીજો જે આપણે ખાવી જોઈએ અને કોઈ એવી ચીજો જે આપણે નહીં ખાવી જોઈએ, એવી કોઈ ખરા મેમ?
આ યુઝ્યુઅલી ખાવાનાથી નથી થતું, એટલે એમાં કોઈ પરેજી પાળવાની જરૂર રહેતી નથી. પણ આમાં ઇનિશિયલી શું થાય કે બહુ જ ખંજવાળ આવતી હોય છે પેશન્ટને, એટલે એટલા ટાઈમ માટે એટલી સલાહ હોય છે કે તમારે બહુ ખાટું અને આથાવાળી વસ્તુ નહીં ખાવાની, કારણ કે એનાથી ઘણીવાર ખંજવાળ વધતી હોય છે. પણ બાકી તો તમે બધું ખાઈ શકો અને એકવાર ક્યોર થઈ જાય પછી પણ તમારે એવું કોઈ પરેજી પાળવાની જરૂર નથી.
આ તકલીફમાં મેમ કોઈ ચોક્કસ ગાળાની અંદર આરામ કરવાની જરૂર ખરી મેમ?
ના, તમે એકદમ રેગ્યુલરલી તમારું બધું કામ કરી શકો છો. આનાથી તમને બીજી કોઈ તકલીફ કે બીજા કોઈ અંગોમાં પ્રોબ્લેમ થતા નથી હોતા, એટલે તમે તમારી નોર્મલ એક્ટિવિટી કેરી ઓન કરી શકો છો.
બીજો એક પ્રશ્ન મેમ, આપણી પાસે સમયનો અભાવ છે, એક છેલ્લો પ્રશ્ન આપણી પાસે. કોઈ પણ વ્યક્તિ મેમ જે આજની તારીખમાં ખૂબ કામમાં વ્યસ્ત હોય છે, તો એવા વ્યક્તિ જે છે મેમ, અને આપે જે રીતે કીધું પરસેવાને કારણે થતી આ તકલીફ જે છે, આ પ્રકારની તકલીફ મેમ કોઈને થઈ જાય તો એ બીજી તકલીફ ઊભી કરી શકે ખરા મેમ? સ્કિનની કોઈ પણ તકલીફ એની ઊભી થઈ જાય ખરી?
હા, એટલે આમાં ઘણીવાર કેવું થતું હોય કે બહુ જ ખંજવાળના લીધે એ તમે એક જગ્યાએ ખંજવાળ કરી અને પછી બીજે ક્યાંય પણ અડો તો એ ફેલાતું હોય છે. બહુ જ બધી ખંજવાળના લીધે તમને ખરજવું અને એવા પ્રોબ્લેમ્સ પણ થઈ શકતા હોય છે. અને અગર તમે ખોટી દવા લગાડો તો તમારી ચામડી પતલી થઈ જાય, એમાં બીજા બેક્ટેરિયલ ઇન્ફેક્શન ને બધું થવાના ચાન્સીસ પણ વધી જાય છે ખરા, અગર તમે ટ્રીટમેન્ટમાં ડિલે કરો તો.
હા મેમ, અમારી પાસે સવાલ નવા ઘણા આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રોને ખૂબ ઉપયોગી માહિતી આપી મેમ, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર ફંગલ ઇન્ફેક્શનના ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાત કરી રહ્યા હતા. ફંગલ ઇન્ફેક્શન આપણે એમ કહી શકાય કે મુખ્ય રીતે ગરમીની સિઝનમાં અથવા તો વરસાદની સિઝન હમણાં જ આપણે પતી છે, વરસાદની સિઝનમાં પરસેવા અથવા તો આપણે સાફ સફાઈ નહીં રાખીએ તેવી સ્થિતિમાં થતી આ તકલીફ જે છે, ફંગલ ઇન્ફેક્શન કોઈ ગંભીર તકલીફ નથી, પણ આ આપણી લાઈફસ્ટાઈલને અસર કરતી એક તકલીફ જે છે અને ઘણી વખત આપણે બેદરકારી રાખવાની સ્થિતિમાં અથવા તો આપણે જાતે જે પ્રયોગ કરતા હોઈએ છીએ એ પ્રયોગ કરવાની સ્થિતિમાં આ તકલીફ વધી શકે છે અને આપણે વધારે મુશ્કેલીમાં મૂકી શકે છે. આની એક સારવારની એક રીત તબક્કો એ છે કે આપણે કોઈ પણ વ્યક્તિ જે છે એ સાફ સફાઈ ઉપર ખાસ ધ્યાન રાખે, સાથે સાથે ફંગલ ઇન્ફેક્શન માનો કે કોઈ વ્યક્તિને થયું છે તો એ વ્યક્તિ પોતાની કાળજી રાખે, સાથે સાથે આ એકબીજાને ફેલાતી તકલીફ છે, જેથી એનાથી બચવા માટે પોતાની દરેક ચીજો એને અલગ રાખવી જોઈએ, નહીં તો આસપાસના આપણા વિસ્તાર પરિવારના લોકોને આ તકલીફ થવાની સ્થિતિ રહેલી છે. તો આજે આપણે આ ફંગલ ઇન્ફેક્શન ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.